ખાસ તમે ધ્યાન રાખો કે આપણા શરીર માટે છે ને ઘરનું અથાણું જ બેસ્ટ છે.
બરાબર.
અથાણું ફાયદો કરવાની જગ્યાએ નુકસાન કરે, કોઈ મતલબ જ નહીં ને.
હમ, સાચી વાત. અને ચોમાસામાં અથાણું રોટલો મીઠો લાગે.
હમણાં મેં ઘણા બધા જોયા હતા રીતે વીડિયો કે અથાણા કેમ ખાતા હોય,
હમ હમ.
ઘણી બધી વાતો એમાં હોય છે. બહુ બધું આખું કદાચ લેક્ચર દેવા બેસીશ તો બહુ લાંબુ થઈ જશે.
બરાબર.
બધા અથાણાના સૌથી સારામાં સારું અથાણું ઓલું આપણા જે ઓલા કેળાનું અથાણું, કેળા, એનું અથાણું બહુ સારું છે.
કૈડા. હા. નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોદી મોરબીથી kathiyawadi બ્લોગમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, તમારા માટે ઘરનો બ્લોગ લઈને આવી ગયા છીએ, તો બસ જોતા રહ્યો.
આના તો ઓલવવાનું જ નહીં ને ભાઈ.
Day to you, happy birthday to you, happy birthday to Kamlesh, happy birthday to you.
Happy thank you thank you, thank you so much કે બધા એ લોકો વિશ કર્યું અને તમે તમને બધાને પણ thank you so much અને લવ you guys કે લોકોનો પ્રેમ અને સપોર્ટ એટલો છે કે દેશ વિદેશથી માંડીને બધી જગ્યાએ અત્યારે બધા જગ્યાએથી પ્રેમ મળી રહ્યો છે. લવ you. કારણ કે મેં વિચાર્યું નહોતું કે જિંદગીમાં આટલો બધો પ્રેમ ને આટલા બધા મિત્રો અને પરિવાર જેવો આખો એક માહોલ બનતો જશે. અને જેટલું કહું ને એટલું ઓછું, કારણ કે મને મારો જન્મદિવસની દિવસે બીજા લોકો જે તમે બધા ખાસ બધા લોકો મને જ્યારે વિશ કરો ને ત્યારે મને બહુ આનંદ થતો હોય છે. Thank you ભાઈ. પહેલા તો આપણા સબસ્ક્રાઈબરને અને નીતા અને ખાસ
એક જ minute.
thank you
Happy birthday.
મને દાંત નો ગણો, મને ખરાબ રીતના દાંત આવે.
અને મારા જીગરજાન મિત્ર કે સીધું
હા ભાઈ, ઉભા રહ્યો. પેલા મને ખામે એક લબાચો લેવા દો. હારા મારી લો કેટલા દી પછી આપણે હરખી રીતના ખમકારું. ક્યાંથી કામ મોટા તો હાથમાં જ નથી. મારું મોટું લબાચું. હા હા ભાઈ. હર્ષભાઈ,
અમારા હર્ષભાઈ ના
બરિયો બરિયો.
ના ના બાપુ, લેજો બાપુ, એના અમને બે ને શરદી ભરી છે દિલથી.
ના ના ના, શરદી. અરે આ તો મટી જાય છે. નો મટે.
આ મારો ઓલો છે, શું કહેવાય, ગમે ત્યાં સુખ દુઃખ નો સાથી આ જણ રહ્યો ને.
ચેપ. Thank you Jyotibhai અને thank you so much, thank you so much, love you.
અરે.
આવતા વર્ષે કંઈક જોરદાર કરજો આપણો
<laughs> સિગ્નલ મળી ગયું.
છે ને ભાઈ. આવતા વર્ષે ધમાકેદાર ઉજવવી એવું કંઈક કરશું આપણે. Thank you.
આજે કમલેશનો બર્થડે છે તો કમલેશનું ફેવરિટ પાટોડીનું શાક બનાવ્યું છે, બાજુ ભાત બનાવ્યો છે અને હજી રોટલી બનાવવાની બાકી છે. અને જો ફ્રીજની અંદર કેક લઈ આવીને મૂક્યો છે. એક કેક સાંજે કાપ્યો આપણે અને હવે આ કેક છે એ છોકરાઓ અને અમે બધા સાથે મળી અને પાછો આજે સાંજે કાપશું. છોકરાઓને બધા સ્કૂલેથી આવી જાય ત્યાર પછી કાપશું. વિચાર એવો કર્યો છે કે છોકરાઓનું હોય એટલે એને મજા આવે. કેક છે લઈને રાખ્યો છે, સાંજે કાપશું. અત્યારે કમલેશ ગયા છે નાવા અને જો લોટ બાંધી નાખ્યો છે. થોડીનું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. ખાલી બે જ મિનિટ હવે અંદર રાખશું. અને આ છોકરાઓ હાટું ખારેક લઈ આવી હતી, પણ અડધી કાચી પાકી આવી છે. અમુક જે પાકી છે એ બહુ જ મીઠી છે અને જે આ રીતની આવી લીલા કલરની છે ને એ સાવ મોરી છે. અત્યારે ખારેક સસ્તી છે અને સિઝનમાં જ હોય ખારેક જોવા મળતી હોય છે, બાકી ખારેક તમને જોવા મળતી નથી હોતી. એટલે સિઝનમાં જે ફ્રૂટ આવે એ ચોક્કસથી ખાવું જોઈએ, એટલે છોકરાઓ માટે લઈ આવ્યા છીએ. આ થઈ ગયું છે પાટોડીનું શાક કમ્પ્લીટ તૈયાર. આને આપણે ઢાંકીને રાખી દઈશું. આ બાજુ ભાત પણ થવા આવ્યા છે, લોટ પણ બંધાઈ ગયો છે. હમણાં રોટલી ફટાફટ થઈ જશે અને કમલેશ જમી લેશે. Happy birthday Kamlesh.
Thank you, thank you, thank you so much. અને thank you કે રાત્રે જોરદાર સરપ્રાઈઝ લીધો મને.
<laughs> મજા આવી?
બહુ જ કેટલું ગમે કે જ્યારે કોઈ આપણો જન્મદિવસની શુભેચ્છા પાઠવે અને આવું યાદ કરે.
ગયું?
તો તમને બધાને પણ thank you so much કે બધા લોકોએ મને યાદ કર્યો અને બસ આવો નવો પ્રેમ આપતા રહેજો. ખાલી એક જન્મદિવસના દિવસે નહીં પણ આખી કહેવાય ને આખા વર્ષ આવી રીતે ક્યાંક ક્યાંક યાદ કરતા રહો. ઘણા લોકો મારું નહીં પણ ઘણા લોકો એવું હોય છે નહીં કે ખાલી બાર મહિના એક વાર જન્મદિવસની શુભેચ્છા પાઠવવા વાળા મારા લિસ્ટમાં બહુ બધા લોકો છે. એ જેમ તમારા લિસ્ટમાં પણ હશે કે બાર મહિનામાં એક વાર કે યાદ.
એક જ વાર યાદ કરે તમે.
હા, આ ખાલી યાદ કરવાનો એક લાવો હોય છે, પણ બને ત્યાં સુધી ફોર્માલિટી પૂરી ના કરશો. ઘણા લોકો ફોર્માલિટી પૂરી કરતા હોય છે, પણ જન્મદિવસથી બધાને જે મને વિશ કર્યું છે બદલ thank you, thank you so much અને લવ you guys.
હા,
એને આટલો પ્રેમ આપો છો બધા.
કમલેશનું પાટોડીનું શાક ફેવરેટ, પાટોડીનું શાક અને અને બનાવ્યા છે ભાત અને રોટલી અને છાશ ને સાથે આપણે જે ઘરનું બનાવેલું ગોળ કેરીને ગાજરનું અથાણું.
આજ બર્થડે નો દિવસ સુધરી ગયો.
એવું.
મારું all time favourite
All time.
કે જે મને ખૂબ ગમે,
હમ.
પાટોડીનું શાક. રેસીપી આવી કે નહીં આવી?
કેટલી વખત પછી વ્યુઅર્સ થાકી જાય, કંટાળી જાય એક ને એક જોઈ જોઈ.
એવું. આ રેસીપી બનાવી નાખજો, આમાં કોઈ બીજા વેજીટેબલની જરૂર નથી પડતી અને આ શાક એટલું ભાવશે બધાને કે વાત જ પૂછોમાં,
હમ.
કારણ કે આમાં ચણાનો લોટ છે ને,
હમ.
ગુજરાતીના ચણા લોટનો વર્ષોથી જૂનો વ્યવહાર,
<laughs> અને અથાણું કેવું થયું કમલેશ?
ચણા લોટની આઈટમ બધાને ગમે. હવે આજથી અથાણા બહારના બંધ જ, હવે કોઈ દિવસ નહીં લેવાના, ઘરે જ અથાણા બનાવો.
એવું.
મને તો નવાઈ લાગે છે કે ગુજરાતીના ત્યાં ગુજરાતના દેશની અંદર અથાણા વેચાવા જ ના જોઈએ. હું તો એમ કહું છું, દરેક બહેનોએ ઘરે જ બનાવવા જોઈએ, અથાણા બંધ જ થઈ જવા જોઈએ.
બરાબર.
હું તો એવું જ કહું છું કે ઘરની વસ્તુ ખાઓ, ઘરે અથાણા બનાવેલા ખાઓ, જેવા બને એવો ટ્રાય કરો ને. હવે યુટ્યુબની અંદર પણ ઘણી બધી બહેનોએ એટલી બધી સરસ રેસીપી આપતા હોય છે, મારી વાઈફે આપી છે, બધા ઘણા બધા લોકો રેસીપી સારી બનાવે. અથાણામાં કોઈ મોનોપોલી નથી, તમે ચિંતા ના કરો, ભલે એકવાર બગડે તો બગડવા દો, ટ્રાય કરો, એટલીસ્ટ એકવાર ટ્રાય તો કરો.
સાચી.
કારણ કે અત્યારના બહેનોને ઘણા લોકોને અથાણું બનાવતા નથી આવડતું નહીં, અને બહુ ઈઝી છે.
હમ.
તમને કદાચ એવું હોય તો કે ભાઈ આપણે ગરમ મસાલાને બધું તૈયાર લાવવું પડશે, ઓલું કરવું પડશે, શું કરવું, તો એ તો હવે બજારમાં તૈયાર પણ મળે છે ઘણા બધા, આથી મસાલા હોય કે પછી ઓલા બીજા ઘણી બધી બ્રાન્ડના.
આપણે એક પેકેટ નાખ્યું તૈયાર આમાં, બાકી બીજા મસાલા તો આપણે હાથે જ બનાવ્યા ઘરે.
હા, ઈઝી છે. એટલે અથાણાનો મસા હવે અથાણા ઘરે જ બનાવો અને જેટલું બને એવું બનાવો, ટ્રાય કરો, કારણ કે ઘરના અથાણા જ બેસ્ટ છે.
સાચી વાત.
હું બહારના અથાણા એટલા માટે ના પાડું છું કે ભાઈ એમાં
વિનેગર ને એવું નાખેલું હોય.
વિનેગર રાખે છે સસ્તું કરવા માટે, અને સારા અથાણા બહુ ઓછા લોકો બનાવે.
હા. બગ બગડે નહીં ને એટલા માટે.
નહીં તો સારા અથાણા વીસ દસ થી વીસ ટકા લોકો જ સારા અથાણા બનાવે કે જે ઘરે ખાવા જેવા હોય, બાકી લગભગ કેમિકલ વાળા હોય છે.
હા, બરાબર. હમ.
અને હું ખાસ કહીશ કે બને ત્યાં સુધી એવું ના ખાઓ, અને ખાસ તમે ધ્યાન રાખો કે આપણા શરીર માટે છે ને ઘરનું અથાણું જ બેસ્ટ છે.
બરાબર.
અથાણું ફાયદો કરવાની જગ્યાએ નુકસાન કરે, કોઈ મતલબ જ નહીં ને.
હમ, સાચી વાત. અને ચોમાસામાં અથાણું રોટલો મીઠો લાગે.
હમણાં મેં ઘણા બધા જોયા હતા રીતે વીડિયો કે અથાણા કેમ ખાતા હોય,
હમ. હમ.
ઘણી બધી વાતો એમાં હોય છે. બહુ બધું આખું કદાચ લેક્ચર દેવા બેસીશ તો બહુ લાંબુ થઈ જશે.
બરાબર.
બધા અથાણાના સૌથી સારામાં સારું અથાણું ઓલું આપણે જે ઓલા કેળાનું અથાણું, કેળા, એનું અથાણું બહુ સારું.
કઈડા. હા, હે, એ તો મને બહુ ભાવે.
હા, એનું, હા, એ એનાથી એક બે ફાયદા હતા, હું ભૂલી ગયો. એના ઘણા બધા બહુ મસ્ત મસ્ત ફાયદા કીધા હતા કે આ એનાથી ફાયદા થાય છે.
હે,
હા, તો આજે તો મજા આવી ગઈ.
તો જમી લ્યો
જમી લો.
અને તમને ઈચ્છા થાય તો બનાવી નાખો ઘરે.
બનાવો, બનાવો.
મિત્રો, આજનો વિડીયો આપણે આટલો જ રાખશું. પાછા મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રોને, બાજુમાં રહેલ બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને આપણો પહેલો વિડીયો તમને મળી શકે. ચાલો મિત્રો, આવજો, બાય.